નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ શહેરમાં પાંચ પરગણા વણકર સમાજ દ્વારા શ્રી કૃષ્ણ પ્રણામી સમાજવાડી ખાતે ફાગ મહોત્સવ દરમિયાન ગોટનું આયોજન કરવામાં આવ્યું છે. ફાગણ મહિનો એટલે ફાગ મહોત્સવનો મહિનો. ફાગણ મહિનામાં દરેક સમાજના લોકો અલગ અલગ પ્રકારથી ફાગણ મહિનાની ઉજવણી કરતા હોય છે. ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે, જેમાં જોવા જઈએ તો ફાગણ મહિનામાં ખેડૂતોની નવી ફસલ તૈયાર થઈ જાય છે, જેને ખુશીમાં રાત્રિના સમયે સૌ પરિવારજનો તેમજ સમાજના લોકો ભેગા મળીને ફાગ ગીતો ગાતા હોય છે અને નિત નવા પકવાન બનાવીને ગોટનો આનંદ માણતા હોય છે, જે ફાગ મહોત્સવ તરીકે ઉજવાય છે તેવું કહી શકાય. તેવી જ રીતે આજરોજ દાહોદ શહેરમાં પાંચ પરગણા વણકર સમાજ દ્વારા શ્રી કૃષ્ણ પ્રણામી સમાજવાડી ખાતે ફાગ મહોત્સવ દરમિયાન ગોટની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાત્રિના સમયે સૌ સમાજના વડીલો, મિત્રો, ભાઈઓ, બહેનો, બાળકો સૌ સાથે મળીને ફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઢપડાના તાલે જેવી કે એક સાલ કે બારા મહિને મસ્ત મહિના ફાલ્ગુન કા નર નારી સબ ભય બાવરે અને હારે બંસરી બાજી ભજ મેરે મોહન કી ચટક ચાંદી રેન ગોવાલણ જેવા અનેક ભક્તિભર્યા ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓના પ્રેમભર્યા ગીતો અને ફિલ્મ સંગીત ગીતો, લાવણી, છંદ, દોહા ગાવામાં આવ્યા હતા. મોજ મસ્તી કરતા જોવા મળ્યા હતા, જેમાં ગૌરવવંતા વણકર સમાજની એકતા, અખંડિતતા અને સામાજિક સદભાવના જોવા મળી હતી. તમામ ફાગોત્સવ અને લાવણીનો આનંદ ઉઠાવી સ્વરૂચિ ભોજનનો પણ આનંદ માણ્યો હતો. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.